જાંબુઘોડા તાલુકાના ઉઢવણ આદર્શ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના જ કર્મચારીઓ દ્વારા દિવસના છ લીટર દૂધની ચોરી થતી હોવાનો વિડીયો આવ્યો સામે. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડાના ઉઢવણ ગામે છેલ્લા ત્રીસ વર્ષથી ચાલતી આદર્શ દૂધ ઉત્પાદક સેવા સહકારી ડેરીમાં જૂના મંત્રીના મૃત્યુ થયા બાદ મંત્રીના પુત્રને જ દૂધ ડેરીનો વહીવટ સોંપવામાં આવ્યો હતો, જેમાં ડેરી મંત્રીના પુત્રએ બે વર્ષ બાદ કોઈ કારણસર રાજીનામું ધરી દીધું હતું. ત્યારબાદ ગ્રામજનો દ્વારા નવા મંત્રીની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં કેટલાક સમયથી ડેરીમાં ભરવામાં આવતા દૂધમાંથી ડેરીના કર્મચારીઓ દ્વારા જ પોતાના ઘરનું દૂધ ડેરીમાં ભરી ગ્રાહકોનું સારું આવતું દૂધ દરરોજનું એક ટાઈમનું વજન કરાયેલ દૂધ ભરેલી કેનમાંથી અંદાજે ત્રણ લીટર દૂધ જેટલી ચોરી કરી રહ્યા હોવાનો વિડીયો સામે આવતા ઉઢવણ ગામે આ વિડીયોની ચર્ચાએ જોર પકડ્યું છે. જ્યારે ડેરીમાં ભરવામાં આવતા દૂધમાંથી બે ટાઈમનું દૂધ મળી છ લીટર જેટલું દૂધ ચોરી કરી રહ્યા છે તેવી લોક ચર્ચાઓ થઈ રહી હતી, ત્યારે એક જાગૃત નાગરિક અને દૂધ ડેરીમાં વર્ષોથી દૂધ ભરતા હોય તેવા સભાસદે સાંજ સવાર એમ બંને ટાઈમના ડેરીના કર્મચારીઓ દ્વારા દૂધનું વજન કર્યા બાદ દૂધની ભરેલી કેનમાંથી ત્રણ કર્મચારીઓના અલગ અલગ ત્રણ બરણીમાં માપિયા વડે દૂધની ચોરી કરી રહેલા એકથી બે દિવસનો વિડીયો ઉતારી લીધો હતો. જે વિડીયોના આધારે તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસના રોજ સાંજના સાત ને પિસ્તાલીસ વાગે ડેરી ઉપર જઈ ગામના એક જાગૃત નાગરિકે વિડીયોમાં નજરે પડતી ત્રણેય બરણીમાં તપાસ કરતા કેનમાંથી ચોરી કરેલું દૂધ મળી આવ્યું હતું. ત્યારે ત્યાં આ જાગૃત નાગરિકે પૂછતા કે આ બરણીઓ કોની છે, જેમાં ત્રણેય બરણીઓ દૂધ મંડળીના કર્મચારીઓની જ હોવાનું જાણવા મળ્યું હતું. તેમજ બરણીમાંનું દૂધ ડેરીના કર્મચારીને વજન કરવાનું કહેતા ત્રણેય બરણીમાંથી અલગ અલગ દૂધનું વજન કરાતા કુલ બે લીટર પાંચસો ગ્રામ જેટલું દૂધ મળી આવ્યું હતું. આમ મંત્રી અને ટેસ્ટ માસ્ટરની બરણીમાંથી વધારે દૂધ મળી આવ્યું હતું. આમ રોજનું સાંજ સવારનું મળી અંદાજે પાંચ લીટર જેટલા દૂધની ડેરીના જ કર્મચારીઓ દ્વારા દૂધની ચોરી કરતા હોવાનું જણાઈ આવ્યું હતું. આમ સવાર સાંજના બંને ટાઈમનું પાંચથી છ લીટર જેટલું મહિનાનું દોઢસો લીટર, આમ દસ મહિનાનું પંદરસો લીટર દૂધ ચોરી થયાનું અનુમાન લગાવી રહ્યા છે. જેમાં રૂપિયા પચાસના ભાવે પ્રમાણે પંદરસો લીટરના પંચોતેર હજાર એમ રૂપિયાનું દૂધ કર્મચારીઓ દૂધ ડેરીનો વહીવટ કરતા મંત્રી, કોમ્પ્યુટર ઓપરેટર તેમજ ટેસ્ટ માસ્ટર અને ગ્રાહકો પાસેથી દૂધ લેવાનું કામ કરનાર આમ ત્રણ ડેરીના કર્મચારીઓ મળી હજારો રૂપિયાનું ગ્રાહકોનું મફતનું દૂધ પી જતા હોવાનું સામે આવ્યું હોવાનું જાણવા મળે છે. જ્યારે આ ડેરીમાં દૂધ ભરતા ગ્રાહકોને બોનસ આપવાનું હોય ત્યારે ડેરી ખોટમાં જાય છે તેમ ગ્રાહકોને કહેવામાં આવે છે. દૂધ ભરતા ભરતા ગ્રાહકોનું કહેવું છે કે આવા ચોર કર્મચારીઓને હોદ્દા ઉપરથી હટાવવામાં આવે તો ગ્રાહકોનું ભલું થાય તેમ ગ્રાહકોની માંગ ઉઠવા પામી છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો અને ઉઢવણ ગામના એક સભાસદ શું કહે છે તે આગળ જુઓ.
વન દૂધ મંડળીના જે વિડીયો સામે આવ્યા છે એના વિડીયોના આધારે હું ડેરી દૂધ ડેરી ઉપર જઈને હું ખુદ જાતે તપાસ કરી ત્યારે બરણીની અંદર દૂધ જોવા મળ્યું હતું અને આ દૂધ દૂધ મંડળીના ત્રણ કર્મચારીઓ થઈને દૂધની કેનમાંથી વજન કરેલી દૂધની કેનમાંથી દૂધ ઘરે લઈ જાય છે અને એનો દૂધ ઘટ ના આવે તે તે માટે આ લોકો જે સેમ્પલનું દૂધ આવે છે એ એ દૂધ એને વજન કર્યા બાદ એને દૂધ કાઢ્યા બાદ કેનમાં વેડી દેવામાં આવે છે.
કોણ કોણ છે આ કર્મચારીઓ?
એમાં એક મંત્રી કરીને જે ફરજ બજાવે છે, જે કોમ્પ્યુટર ઓપરેટરનું કામ કરે છે અમૃતભાઈ કરસનભાઈ બારિયા, જે બીજા નંબરમાં તે ટેસ્ટ માસ્ટર તરીકે જે ફેટ કાઢવાનું કામ કરે છે આપણે ધર્મેન્દ્રભાઈ પ્રેમસિંહભાઈ બારિયા, અને જ્યારે ત્રીજા નંબરનું જે દૂધ લેવાનું કામ કરે છે કેનમાં ભરવાનું, એમનું નામ છે નગીનભાઈ પુનાભાઈ બારિયા.
તો આપને કેવી રીતે ખબર પડી કે આ ત્યાં ચોરી થાય છે?
ખાસા ટાઈમથી લોકોને એવી ચર્ચા હતી કે ડેરીમાંથી દૂધ ચોરાઈ રહ્યું છે, એટલે એના ખાતર હું જાતે ત્યાંથી તપાસ કરવા ગયો એટલે હું જાતે ત્યાં પુરવાર થયું મને જોતા કે સો ટકા દૂધ આ લોકો ચોરી કરી રહ્યા છે.
શું નામ તમારું?
વિજયકુમાર કે બારિયા.
કયું ગામ?
ઉઢવણ.